બેહી ગયા છે મહેમાન બધા આવ્યા હોય બધા. એવું છે, ભોયરા ગામ ગમી ગયું. અને તમે હું પૈસા મને દેવા ગયો છો?
પૈસા થયા એટલે નીકળ્યા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં આપણે એક ફરમાઈશ કરવાની હતી, તો અહીંયા ધાબા પર વી આવ્યા છે અને આજ જ આવી છે શ્રીમતમાં મારા કાકાજીની છોકરીનું, એટલે કે મારા નણંદનું શ્રીમત છે. અને ગામનું નામ કેવું? ભોંયરા. કા ભોંયરા જ આવી છે આપણે શ્રીમતમાં.
હમ હા.
તો ત્યાં જઈને આપણે શૂટ થશે એટલું કરશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે આને કીધું હું ઘોડે આપણે થોડું ઘણું શૂટ કરવાનું, તો ધાબા પર વી હતા. અને અત્યારમાં તો જો પવન સરસ મજાનો છે અને ઠંડી પણ થોડીક માપે માપે છે, તો આપણે કોટ પહેર્યો છે, કારણ કે આપણે બહાર જવાનું છે વાહનમાં, એટલે ટાઈટનો આપણે કોટ તો સેફ્ટીમાં પહેરવો પડે. કોટી હાટો તો આપણે પહેરી લીધો છે. પવન છે થોડો ઘણો, ટાઈટ તો ઓછી છે તોય. અત્યારે જો પવન શક્યું બીજું ફરે છે. અમારે આ બાજુ પવન શક્યું નકરી થઈ ગયું છે. આ બાજુ હોહરી ફરી ફરી પવન શક્યું થઈ ગયું છે. આ બાજુ ફરે છે પવન શક્યું, અને આ બાજુ ગામની વસવાળા હતા એક બે પવન શક્યું છે. તો પછી આ બાજુ છે આમ ટાંકાની પાછળ ફરી ફરી આ બાજુ પવન શક્યું થઈ ગયું છે. તો હાલો ફેમિલી, હવે આપણે થાય છે મોડું, કારણ કે આપણે તો કાકું જવાનું છે અને વાહનવાળા વાટે છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહીજો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અહીંયા શ્રીમત કરવા આવ્યા છીએ ન્યા. અને પહેલા તો તમે રાંદલમાના દર્શન કરી લ્યો. જો અહીંયા રાંદલમાના લોટા તેડા છે, કાકા આવું બધું છે રસમ.
શ્રીમતની વિધિ પૂરી થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે જમવા. જમવામાં જો પકોડા ને એવું બધું છે સરસ મજાનું, અને બધાય બેહી ગયા છે મહેમાન, બધાય આવ્યા હોય એ બધાય જમવા બેહી ગયા છે. તો હાલો ફેમિલી જમી લેવી હવે. તો હાલો બધાય જમવા. તો આપણે જમી કારવીને મારા ફઈજીની છોકરી છે ને આપણે આવી ગયા છે એના ઘરે. અને અહીંયા જો હર્ષિલ ને કાસબો દીધો છે રમવા. કા હર્ષિલ ને જો ફોન લેવો છે. અમારે બા જો સા પીવે છે, અમારા જેઠાણી ને બધા બેઠા છે. અમારે નેન્સુ બેન જો દાંત કાઢે. કા રોનક જમી લીધું? જમી લીધું? રોનક કે છે કે જમી લીધું. તારે શું છે હે? આ જો કાસબો અહીં દીધો, આમ જો સરસ મજાનો કાસબો છે, મોટી મોટી આંખું છે અને રમે છે. જો અહીંયા બધા બેઠા છે. અહીંયા જો રમકડા જો કેટલા બધા છે. અમારે હર્ષિલભાઈ રમે છે. ઓલા જો મારા કાકાજીની છોકરી છે, અમારે બેન છે, વાવડા હાહેરે છે. નેન્સુ તું સાદું જ પીસો?
નહીં નહીં નહીં.
હર્ષિલ હાટુ હું નથી પીતી. આ ઢોલા છે. જો આવડા રહ્યા ઈ છે મારા ફઈજીની છોકરી છે. આ એનું ઘર છે, આપણે ત્યાં આવ્યા છે. અને હર્ષિલ જો કાસબા એ મીડો રમવા જ તે, એને કાસબો મેકવું એમ નથી થતું. ફેમિલી હવે બધા ઘરે જવા નીકળવા તૈયાર થઈ ગયા છે અને આ બધાને હજી કેટલું કઈ ખોટી થવું હોય છે. અમારે ફઈની છોકરી છે એને ઘરે જો કાકી આ તમારે કોઈ ઘરે નથી આવવાનું?
જાવું જ નથી, અમને ભોયરામ બહુ ગમે છે.
એવું છે, ભોયરા ગામ ગમી ગયું.
હા હો.
અને તમે હું પૈસા મને દેવા ગયો છો?
પૈસા થયા એટલે નીકળ્યા.
નીકળ્યા, લાવો લાવો. આ જો અમારે કાકી બહુ દાંત આવે ને કાકી. હાલો હાલો, હવે આપણે મોડું થાય છે પછી. આ બધા તો જવાનું નામ નથી લેતા, હવે ક્યારે ઘરે જવું હશે બધાને. તમે હું બોલ લઈને રખડો? તો આપણે જો શ્રીમતમાંથી ઘરે વી આવ્યા છીએ અને ઘરે આવ્યા અને હર્ષિલ ને નયન બે જો રમવા માંડ્યા. રોશની શું શું કરે છે? અને આ તો જો બૂટ પહેરીને ભાઈ આમ જોતો, આને તો હરખાય છે, બૂટ પહેરીને આમ જોતો ખાટલા ઉપર હુઈ ગયા. જાણે કેમ આમ કાંઈક કામ કરવા ગયા હોય ને થાકી ગયા હોય એમ હુઈ ગયા.
તાય થકાઈ ગયો.
ઈ કરતા એમ થાય કામ કરવું સારું એમ.
કામ કરવા આમ તો હીરા આખો હીરા ગવા સારું, પણ ક્યાંક પ્રસંગમાં જવું નહીં સારું. થકાઈ જાય જવા આવવામાં બધી ગરમીમાં થોડા થોડા કરીને આયા સા પીવા જાવ ને આયા સા પીવું નહીં નહીં તો સાત આઠ ટકા સા પીવા ગયા, થોડા કરીને થાકી ગયા.
હમ એવું છે. હમ એવું જ થાય, બાર ગામ જવી એટલે એમ થાય કે ઝટ ઘર ભેગા થઈ જવી, આખો દી કામ કરવું સારું, ગામતરું કરીને તો હાવ થાકી જવી. ઢોરને મકાઈ વાઢવા જવાનું છે,
હા, જો જો વાટે ઉભા છે
વાટે ઊભા છે ને જો કેટલાય બધા છે આપણે ઢોર. જો
ગયા બાપુ વાટવા ગયા છે
બાને મેકવા જવાનું છે તમારે.
બધું છે. હવે લગ્ન અમને પહેલી તારીખથી ચાલુ થાય છે, પહેલી બીજી ત્રીજી ત્રણ દી જે આપણે એના બધું લગ્નમાં અમને સીવી, એટલે અમને લગ્ન વાળે જ છે.
હા, હમણે રોજે રોજ ગામતરા જ છે.
હા.
નયન ને અમારે બાને બે ને મેકવા જાય છે, બળધું હવે મેકવા જાય છે. ફોઈ ઘરે જવું છે અને આવડા આ બૂટ પહેરીને જવાનું છે. તારા કેમ ગયા? હા, રોશની ના હતન છે જો, નાના નાના રોશની ના, નયન ના, હર્ષિલ ના હતન છે. કા હર્ષિલ? ઈ જો રમવા મીડો છે આવીને. તો આપણે આવી ગયા છે બોર ખાવા. કા રોશની, બોર ખાવા છે ને? રોશનીના વાળ જો પવનના આઈસરમાં ઉડીને ઉડીને કેવા થઈ ગયા. અને હર્ષિલ હતન કા હર્ષિલ જો જો એને પણ કાંટાની કઈ બીક નથી લાગતી. જો ઈ હતન બોર ખાય, જો એને હતન ખાવા છે. તો હાલો આપણે થોડાક બોર ખાઈ લેવી. કા રોશની? આયા છે, આયા આયા જો અહીં રહ્યા અંદર મોટા મોટા. તો આપણે બોર ખાઈ લીધા અને જીરું જો આપણે પાક ઉપર આવી ગયું છે. લગ્ન બધા પૂરા થશે ને કે જીરું હતન ઉપાડે એવું થઈ જાય છે. તો બસ આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.